આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
જો પડી જવો તો આમ પાણો ઘણા દાડે મારી દુકાનમાં પડી જવા સાફ કરવું પડશે. આ કમાડા ઉભો કરી દીધે. આ હા હા હા, શું છે આ? ઓહો ઓહો, ઘરધા પડ્યા ઘરધા. ઓહો, આચી એટલે આ તો સોગાઈ છે મને તો લાગે. એ માની ગયો કન. ઓહો, ના ના, લે આ હમણાં થોડું ઓલું શું હતું કે હમણાં બંધ રાખ્યું હતું.
એટલે બંધ કર્યું થયું. મેં વરસાદ છે હાથી હવે.
એટલે મુનશી વરસાદના ઓલું પલળતું હતું કે એ ઉપર થોડો કોરો ગાડા એટલે વળી ચાલુ કરો નાસ્તા આવું, સમજ્યા કે?
હા હા, વરસાદ પડ્યો કોઈ ખબર લાગતી નહીં તમને?
કેમ કેટલો પડ્યો છે એમ બધું
એટલે આ તળાવ ભરણું છે, કોઈ તળાવ ભરણું છે જોયું હોય તો કોઈ પોણી આવે છે, વાત છોડી માનશો ગણ
હો માની ગયો કન. આમ તો પેલા તેમાં ઉડી નતા જતા વહેલા બધા પેલા ટેણીઓ પેલા આપણે શીખ તો હે તેમાં મારા જતા હતા ઘાય ઘામ ભાઈ ના હતા
કોણ એ પોણી જોવા જતા હશે તારે તો. ઓય હાલ તો બજાર બજાર બધું બંધ થઈ ગયું, એટલો વરસાદ પડ્યો.
હે જોડો જોવા દાદા આપણે.
એટલે પણ હું વળી કીધું મારે કોણ છે જે પટાવતા ઉભા છે હોટ.
એટલે એ પાસે પટાવી હડો તળાવ તો જુઓ.
એટલે હોટ ટેક ના થાશે લ્યા.
એટલે હાલ હાલ હડો એટલે મારો મોનો હડો.
હા હા, ઘણા દાડી આજ તો રોડમાં આવ્યો કે તે આ તો પેલા ને ભજીયા ખાતા હું.
ઓહો હો હો, નેનુજી કયો આઈડિયા છો?
હા હા, કેમ છો?
રેડી
કયો આઈડિયા છો?
આ તમે અહીંયા ભજીયા ખાવા આવતો હતો.
એટલે આ ભજીયા આવા વરાતના ખવડાતા છે તારે
કેમ
હવાઈ ગયો હાલ પૈકી ના હોય, પાલટી ઉઠી ગઈ.
હવે જો આવા હતા.
એવું છે?
તારા તો તળાવમાં પોણી જોવા જતા હતા.
જેમ તળાવમાં પાણી ક્યાં થાય
આવરો ચાલુ છે કે વરસાદ પડ્યો જબર
એટલે આ સોગાજી કે તળાવ ભરાઈ ગયું છે આમ જબર.
એમ?
આજ હું દુકાન મેલી ના રાખતું, હવે હમણાં ચાલુ નહીં કરવી.
હળો તાર મોય આવું જોવા.
હે હવે ના લઈ જવું રે.
હા ના, મારે આબુ છે.
તો આવતા બાપડા.
એટલે તણાઈ જાય એમ હોય કોઈ હાપુડી બાપુડી બધું મોય હોય,
એટલે તો કે આધી ડુમજી મારતા શું હતો છે
એ તો હું તમે પકડી રાખ્યું.
પણ જવાબદારી તમે લ્યો.
જવાબદારી અમે શું ઉડી. એટલે ડુમજી મારીને આવજો પાછા હો.
ના, હું ડૂમચી નહીં મારો હોય, હું પકડી રહ્યો હોય.
મન પાકડે મને ભેળો લઈને જાય.
હા હા, તો ગાતા વળી તમારા વળી શું ચેડી દાટેલું છે અહીંયા
મારા છોકરો ને જાણો
પાછી
રાખડી જાય બાપડો
એમ તો કોઈ ના મરી જાય લ્યો.
હણો હવે લઈ જતા હોય તો.
તો લ્યો રડો તો લ્યો.
આ તો હું તમને વાત કહું, એને તમને આબા નહીં જેવા એમ કરી જોવા તો ઓછા નહીં પાછા.
હા ઓવે, તેમ એમ કરી રહ્યા છે. હા હા હા,
હરુપાના લઈને આયા છો, દુકાન કેમ બંધ કરીને બેઠા છે?
એવું છે?
તારે આવે ને આવ્યું કોકની જે જે કરી બેઠા બેઠા પાછું ઉઠી જ જોઈ ગયો.
હા, એ વાત સાચી. આમ તો
લડો
એ વાતો કરો તો બે જણા.
આ તો હોય ને સમજાતો તો કીધું પોણી ઘણા આગા ના જતા ને ડૂબી જાઓ.
ઓવે મારી કાપતા જ નહીં ને પાછા.
ના ના, તમારે કાપીને શું કાઢે હવે, તમારામાં છે શું?
ખો માની શોગન, ખો માની શોગન, તમે ખો
તારી માની છો કન
માની છો કે
હડો તો લઈ જા.
વિશ્વા વગરનો માણસ છે.
એ તો અગર આ મને તો લાગતું નહીં કોઈ.
ભણા, પોણી દેખાય તો મિલ્યા.
હા. શિખર જેટલા વાહોર્યું કોઈ દેખાય એમ જ નહીં.
જોજે, આવ્યું કે ના આવ્યું?
કોઈ દેખાય એમ નહીં.
કેટલા આવી પોણી ચાવનું આવે મારું છું.
વાટમાં હશે જો વાહોર્યું હોય છે.
ઓહો હો હો, સોગાજી, મેનુજી, આ જો ચડી બેડાની જોવે છે ઉપર.
ના ના, આવતું છે. એ શું છે ભાઈ, ચમ આવે આયા છો હોય?
તમે શું જોવો છો?
પોણી આવેલું છે હોય.
જોઈ.
ઓય, હમણાં આવે તામ.
ચોય આવે છે?
એ કૂતરો નરવી બેકુડ્યું છે, હમણે કઈડજી ને તો પડ્યા હજુ હોય હોય.
ઓય, બેટકુડી ને પેલો પોણી આવશે, તમે તણાઈ જાઓ.
અમે પોણી જોવા જશો.
તો પોણી આવેલું છે તામ તો.
તો અહીંયા મત જાજો.
અરે પણ આટલા ઊંધા કેમ ચડી ગયા છો?
પોણી હવે
તો ભરાઈ જાય તો અમે ઘડીકમાં.
અમે હમાસારો
પછી ઉતરજો ચારી
તો આવતા પેલું ઉતરી જાય.
20 મિનિટ આવે.
હોય ને કે 551 મેલે ને એસા નહીં આવો.
હવે હવે છે થોડું થોડું.
હે
જો હશે ને, હેડો આપણે હેડો.
ચાલુ શું છે પોણી પાવ.
હડો હડો.
કોઈની વાત ના રેવરાય, હેડો. આ તો છોકરો છે.
હોય લે, એ વાત સાચી ના છે.
વાહ, આ અલ્યા તમે ને ડૂબવા જ્યું પણ.
તમે મરે તો, તમે મરે તો.
ના, જવાબદારી મારી નહીં પાછા ડુબાઈ ખરા તો મારું નામ ના.
અલ્યા હો હો, અલ્યા તમે હેડજો.
મારો છોકરો ધ્યાન છે, નોમ ના તમારે. આવે છે, જો આવે છે પાછા. અમારી ગેરંટી નહીં પાછા હો.
અલ્યા આવું શું હેડો, તમે તો વયથી વયથી લબકવા માંડ્યા છો.
લપટાણું છે.
આ લાપટાણું આવા બૂટ ના પહેરો એ
મારા બાપે લઈ આવ્યા છે, કંપની ને બૂટ છે.
કંપની નો.
પાકડ સારું કર્યું આયો ને પકડ્યો એટલો.
આ કાકો કેમ આમ કરે છે?
અલ્યા મને લાગે અરે ટાઈમ પાસ નહીં કરવા ગયું કેમ? અરે ભોડાડજો ચોક્કસ આયો ને.
એ પોણી આવ્યું,
આજી આવ્યું, આજી આવ્યું. ઈ શું છે એવું?
પણ અહીંયા શું કામ ખોટા એકે વેત વગર નહીં એને ખોટો વાખો પડા. તમે ઓય હેડો, ઓય બે પોણી આવવાની તૈયારી છે.
સારું હતું, સારું હતું કોક.
હે હમ
કેટલું આવ્યું?
આ ભાળો.
આવ્યું કે
પાણી તો ખાસ્યું છે.
એક ડુમચી મારજો લવિંગજી.
હું પડું પેલો?
એટલે હવે એનો કોમ નહીં હવે. આ શું પડ્યા રે
ના ના, એમ તો તમે કમમાં તમે જ પાછા પડશું પડો પાછો.
કે ડૂસી આગળ હેડતું નહીં. તમે શું કેમ ખોટા મસ્કા મારો છો?
એવું છે?
તારી
આ તો ખાલી વાતો મોટી મોટી કરે છે એમ.
ફેંકું છે લ્યા. હું આ તો હવે હું તને પછી ખૂબ બધું વચ્ચે લઈને આવ્યો છું.
એવું છે એમ.
ઓય
શું સોનું સોનું બાકો છો બે જણા?
આ બે વખત પોણી આવતું છે હોય ને કીધું તમે આકડા ના થાત.
પાડું પડો એમાં તો વળી શું છે?
ના ના ભરાવજો થોડું પછી પડો.
ના હાલ નહીં, હાલ
ના ના, હું ઓભલ્યું, હું પાડું પરો.
અલ્યા થોડું ભરાવા જો પછી પડો.
ના ના, મો પાડો પરો ખરેખર.
અલ્યા આટલા પોણી તો દેડકે નહીં નાતો.
એટલે માની ગયો કે પાડો પરો એવું નહીં રાખું પાછા. પાડો
અલ્યા તમે તો દેડકે કરતા ભૂંડા નીકળ્યા.
તમે સોડો ખાલી મને સોડો.
અલ્યા અલ્યા હાલો મને તો નહીં છે લ્યા, કેમ હું કરો અલ્યા?
ઓભલ્યું, તમે ખાલી સોડો મને ખાલી.
વાત કુ હતા આવો.
હા, શું કહો છો?
તમે તો દીડકો કરતા ભૂંડા નીકળ્યા.
કેમ દેડકો કર દે?
તાર તમને કીધું કોઈ મગજમાં ના ઉતર્યું?
ઉતર્યું થોડું.
આટલા પોણી દેડકાઈ નહીં ના તો.
એ હા, એટલે આ ચિયું આવે છે વળી?
આ તો પેલો ટેણીએ નહીં.
ના ના, વગી જો ફાળિયા વાળું છે આ તો.
એ ડોહો લાગે છે આ તો.
હવે પણ પી ગયેલો નહીં.
એ પાડશે અરે મોય આપડે ઓમ હેડો.
તો હેડ્યા છો?
ગોમડ આવું.
અને ચોથી પાથરો આવ્યો છે તળાવમાંથી?
ઓવે.
ડૂબણો નતો?
ના ના, પાણી કયો એને.
આ પહાડ નહીં બહાર તો આટલો ભરેલો પડી તળાવ.
એ તો હવે સમજ્યા.
તો પાડી પર મોય ઊંટ કપાળી.
નથી પણ મારે ઘેર જાવું છે બધું આવે.
તો જા બરો હવે હેડ.
હે, કેટલો પાવર છે
તારે જો કે તો
ઈયનો નહીં, ઈયની પોટલી નો
પાવર તો એનો હોય કે તારે
પીન વળી ગયા તો સમજ્યા.
સમજ્યા કે લ્યો નેનોજી એમ કે સમજ્યા.
હા, ઓવે ટેડવાની એમ જ નહીં પાછી.
મેઠાના ભાવ નહીં આવે ચો ખબર છે તું જ્યાં તો મોય.
હા,
હે
ખોવરાઈ જાય ખોવરાઈ.
પેલો પોણી આવ્યું હોત ને તો ખબર પડત.
એક કામ કરો, હવે આપડે મરીને બે હડો જોવો વાર
હા
ના ના, મારે નહીં જાવું. હમણે એકી ફેરે આવશે તો હમણે ઉડી નીકળ.
કેટલો આવરો છે એમ
આવરત છે.
હેરતો છે
ઓય બેહો હોય.
ઓય રહેવું છે.
ઓય બેહો, હમણાં આવતું છે પોણી તો.
બે
હા, એમ તો થોડું થોડું આવે રે જુઓ.
કોમ આવી ગયો.
ભણા લે હેડી અહીંયા જાતા હોય આપડે.
હા, ના બી આપણે ડૂબાઈ જા હારા.
ના ના, પેલા ડોહા મોજે તઈને જ્યાં છે કે
પણ તો હા,
એને ચેડે ચેડે જાઓ.
હોવે, હળવે હળવે.
પેલા તો ડુબાય કે આપડે ઉડી હેડજે એટલે ઘડા હેડે ને
હોવે હોવે. જોઈ જ્યાં બધા દેખાતા નહીં.
પેલી બાજુ ચોક ન્યાસાડા બેઠા હશે.
પોણી ચેટલું જેટલું આવે કોઈ દેખાતું નહીં.
પાણી તો હજી આવ્યો લાગતું નથી મને લાગે. બેઠા છે પેલા મને લાગે. હા, ચીયું દાદા કેમ ભગતું ભગતું હેડી જાય કેમ? આ ના કરે પીતા ના તો ઓછું પીતા હતો એટલે આમાં જો કે હે
પાતો નહીં.
બરા તો
એટલો પી પીને આવી રહી.
પી પીને આવે રહ્યા તળાવમાં પટી જાય, કોઈ ભાવા નહીં પૂછે.
આવા ને આવા ખરાબ જ કરે છે બધી.
જો ભગતા ભગતા જોઈ જો કે જોજે પડ ના તો
અલ્યા,
અરે સોગાજી, તો બેસી બેસી ને થાચા.
હા. અલ્યા હવે ગરાગ આવે ભાળો.
કેના કરે?
જોવા હારું.
અમે વળી ઘરાક આવે.
તારી.
હા, હે કે.
ઓહો, બે ટેણીએ છે.
તો હું નતો કેતો.
આવો આવો આવો.
લા આવી ને પાણી હતી.
હે?
પાણી આવી ના આવ્યું?
આવે આવે, બેહો ઘડી.
આવે છે.
એમ બેહી જો, બેહો રા, બેહી જો.
આ થાચા ચાવના બેઠા તમે પેલા બાવળીએ.
એટલે અમે વળી ઓય બેસી બેસીને થાચા.
આ ચેટલે રહ્યું પોણી, ચેટલી વાર છે?
હવે એને ફોન કર્યો છે કે આવે.
રસ્તામાં છે એમ કે છે.
તો તો દેખાતું જ નહીં છે કે ચી મકાન લાવવાનું હે.
આપણે બે હોય એટલી વાર બે મુંડે વાતો કરે શું અહીંયા. આ ઘણા દાડી ઘંટિયા ભેગા છે કે ચારે અમે તો પેલા તો બેસતા ને આમ પૂછો કા હોય ને હોય ને ઘેર હું જાતો ને તો આખો દાડી ભાઈ ખાવું અહીંયા, આખો દાડી એના મોસા તોડવાના ને વાતો તો કરી છે કરી છે, કોઈ વાત છોડી ગયો.
હોવે.
માફા તો મળે એટલે
હે.
કોઈ નહીં, તો અમે બે ભાઈની વાતો કરવા.
નકર પાછો લવિંગજી મોણા હારો છે પાછો.
જબર જબર.
હે, હારો હોય કે
ખૂબ ગાધું ખોટું શું કેમ બોલો?
હોવે હોવે.
એટલે પાછા
હા હા.
ખરેખર.
પા હારા પાછા હો છોકરાજી, હારા પાછા
હારા હારા. જબરદસ્ત.
સમજ્યા કે?
હા.
હું કોઈ દાડો કોઈનું ખોટું ના હોશું.
અને ના, તમારી તો અમર વાતો થાય જગમાં, તમારી તો વાતો થાય હોય.
હે. થાય છે ને તો કરમ હારા કરવા પડે તારે.
એ પેલા થોડું થોડું પાણી વાળ્યું હે.
આવે છે ને ભાળો જુઓ.
એ
હોવે.
એ ઉભા થયેલા પાણી આવે તો પેલું જેટલું પાણી આવે છે.
તણાઈ ના જા આપણે.
તો આવે છે.
તણાઈ જાહો.
પેલું આવે.
હે,
પેલું આવે પાવ પાણી.
પતા છે
એમ પોણી ના આવી. હજી તો હું તો હમાસર જોઈને આવ્યો છું, તરત ચોરી આવ્યું છે. અરે એ
શું છે?
શું હેડ્યા પરા?
છોકરા જાણે છે.
આ ચેણા હોય તો
તમારે ચાલે એવું છે.
ચેમ
તારે ખોટું કોકનું નામ બદનામ કરાવજો.
ચેમ હેડ્યા પરા? પણ અલ્યા તમે તો હમણાં આવરા.
ના, પોણી આવે વધારે.
એને
અલ્યા શું તમે હજુ તો આ તો મોટી મોટી વાતો કરતા હતા કે હું મોય પડું.
હે
હવે તરત એ વાતો કરતા હતા લવિંગજી, ઈયન મેલો હાકા કરો ઈયન.
મચ્છર કરડે છે હોય તો
મચ્છર ખૂબ છે, મચ્છર તો મને કરડે છે, પણ ઘડીક બેહો.
મોકલ્યો.
પડો જ, પણ તમે પડવા ના દીધો.
પોણી આ બાજુ થોડું ભરાજ પસ પડે.
ઓ સોગાજી,
અને એને જીવ હમણાં આવો.
તમે બે ડૂમચી મારીને આવજો.
હાલ નહીં આબુ. આવો આવો, ખાલી 2 મિનિટ, ખાલી 2 મિનિટ.
તમે બે ડૂમચી મારીને આવો.
ઓય
તમે ના હેડજો પરા ડૂબા પર જો.
તમે જાઓ.
અમન તો અમાર જીવ વાલો હે.
ઓય
હમણાં આવો, પણ પાછા ને પાછા.
આ એ હવે ડૂસી છે નહીં, ચેમ આટલા આમ
ના, અમાર જીવ હાલો છે.
હાથમાં રહેતા નહીં જુઓ કન.
છોકરાજી વાત કહું, હમણાં આવો હમણાં.
નેનુજી મન નોખશે પરા.
હે?
મન નોખશે પરા હોય.
શેમો?
ઓ તામ નોખા પરા, શું ખબર પડશે કોઈ?
એટલે આ થોડુંક ભરાવા જો હમણે. તમને કેટલી વખત કહી રહ્યો હું?
લે અહીંયા પાછા લઈને કહું હોય નોખા પરા વળી, એટલો ઉબાળો ઓછો આવે.
યા તમને તો કઈ કઈ ને મારે પેટમાં દુખવા આવ્યું.
એટલે નોખો પરા મારે કેવું મને તો.
પણ હાલ તો દીડ કઈ નહીં ને, આ તો બંધ કર્યું છે. હાલ પોણી ઓછું છે નાવાનું.
ખો માની છો.
તો
અને તો આવરો આવરો તો ઈ શું થાય અનુદા?
આ બાજ જો હજી.
એવું.
તારી
તો અમે તો ઘેર જાવ ભાઈ, ભૂખ લાગી છે.
બે બે ઘડીક.
ના ના.
ઘડીક ઘડીક બે. હવે અમે પોસ તો વાજ્યા પરાસી. ઘડીક બે કલાક ગયો, હમણાં આવશે પોણી.
મારે ભેહું દુવાનું મોડું થાય છે.
અલ્યા અમારે સી ઢોરો તો બે ઘડી ગયા. ઘણા દાડી ભેગા છે ને ચેમ આટલો બે અલ્યા?
એટલે વાત કો બબલ્યો.
ના, આમાં નહીં બેહું.
હા.
મેં કીધું મોન્યું તો સારું હતું.
શું?
પેલું પેલું
પડી ચિયું?
હમણાં વાઈન તો કીધું.
હા.
હીર્યું કર્યું હતું તો સારું.
ઈ તો થાય પણ હાલ તો બેહો.
જતા રહી પછી.
ને જો તમે તાર બેહો હોય, તમે બેહો ને તો હીરા બે.
મારે કે મોનો જતા રહી પાછા.
અલ્યા ઓય હવે.
એ બીકેન સસલી જેવા છે પાછા.
એ તમને તરત નહીં આવડતું?
હા, ના ના,
નહીં આવડતું ને તો તારે અહીંયાથી પોણી દાવે છે. ઓય બેહો, હું તેમાં કહું છું તમને.
તો હું જતો રહું ને.
હમણે આવતા હશો પોણી ભેગા.
આમથી આવે ને.
એ તો તમે મન પકડતો રહો કોઈ.
ઓવે. ને પકડો પાસે, હાલ બેહો હોય.
એ અલા.
જો પેલો જાય, જો જાય જો. ઓમ તો ના બે, પણ આજ તો ફોલાયા ફોલાયા. હવે ખાલી અડધો કલાક ટચ આવતી તો મારે ટેમ થોત પડે છે કે આ તો ટીવી બગડી હતી કે કીધું ટાઈમ પાસ કરતા હું જાતા હું. અમે પોણી વરહાતા ને તારનું તળાવમાં આયા જ નહીં. ખાલી ઘડીક ટચ આવત નહીં થોડી મારે આખો દાડો નીકળી જતો. હવે અડધો કલાક સારું કરીને રહું બગાડીને જીવ કેટલો વાલો છે, જીવ ચીવા જોવે છે. આ જુઓ કે પાતરા બાવળી એમ થઈ ગયા છે. લાવ મને એ જવા દો. કાલ તો ટીવી નું હવે કરાવ્યું પડી. આજનો દાડો તો કાઢ્યો, ઘેર જાતા જાતા અડધો કલાક નીકળી જાય.
આ મારો બનાસકોઠો આ.